આજ મેં આપ લોકોને જો આપના સાયબર ફ્રોડનો હેલ્પલાઇન નંબર છે વન નાઇન થ્રી ઝીરો, આ બાબતમાં માહિતગાર કરવા માગું છું. ગુજરાત પોલીસમાં સાયબર ફ્રોડ માટે one nine three zero helpline active છે અને જ્યારે પણ કોઈ માણસ સાથે સાયબર ફ્રોડ થાય ત્યારે એ તુરંત ગતિથી જ્યારે આ નંબર ઉપર ફોન કરે તો કેટલાક કાયદાકીય પ્રવૃત્તિઓ ગતિમાન થઈ જતી હોય છે. હાલ જાન્યુઆરી બે હજાર ચોવીસથી મે બે હજાર ચોવીસ સુધીમાં અમે લોકો જો ડેટા જોઈએ તો one nine three zero helpline ઉપર આખા ગુજરાતમાં આ સમયગાળા દૌરાન લગભગ પાંચસો કરોડ રૂપિયાની ફ્રોડનો ત્યાં રિપોર્ટ કરવામાં આવેલું છે. અને એમાં જો ફ્રોડ છે, એકવાર મેં આપને થોડુંક વિગતવાર આપું છું. જાત જાતનો ફ્રોડ છે. મેજર સત્યાવીસ હેડનો ફ્રોડ્સના વન નાઇન થ્રી ઝીરો પર ઉલ્લેખ છે. દાખલા તરીકે ફેક આઈડેન્ટિટી ફ્રોડ છે, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે, કાર્ડ ફ્રોડ છે, ઓનલાઈન શોપિંગ ફ્રોડ છે, વિધાઉટ ઓટીપીવાળું ફ્રોડ છે, લોન એપ્લિકેશન ફ્રોડ વગેરે વગેરે. અને આ ટોટલ પાંચસો ચાર કરોડ જો એમાઉન્ટ મેં કહી રહ્યા છું જાન્યુઆરી બે હજાર ચોવીસથી મે બે હજાર ચોવીસ સુધીનો, એમાં જો મોટા ભાગે જોઈએ તો જે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ એટલે કે શેર માર્કેટ સ્કેમ જો છે એની એમાઉન્ટ લગભગ અઢીસો કરોડ રૂપિયા જેટલું છે. અને એની પાછળ જો ફેક આઈડેન્ટિટીનો ફ્રોડ છે એમાં પચાસ કરોડ રૂપિયા જેટલું, કાર્ડનો ફ્રોડ એકત્રીસ કરોડ રૂપિયા જેટલું, ઓનલાઈન શોપિંગ ફ્રોડ લગભગ પંદર કરોડ રૂપિયા જેટલું, વિધાઉટ ઓટીપીવાળી ફ્રોડ લગભગ વીસ કરોડ રૂપિયા અને બાકી નાના નાના ફ્રોડ પણ સિંગલ ડિજિટ્સમાં છે એમની એન્ટ્રી. આગે આપને જણાવવાનું કે મેન આ એક જો પ્રેસ કોન્ફરન્સ એમનો હેતુ એ પણ છે કે જો આપણી પબ્લિક છે, જો આપણી આમ જનતા છે, મેં આપ લોકોને જો જુદા જુદા જાતનો ફ્રોડ છે મેં આપ લોકો સાથે શેર પણ કરાવવાના છું અને અમે લોકો આપની જો સોશિયલ મીડિયા પેजेस છે ત્યાં પણ શેર કરાવવાના છે, તાકી લોકોને ખ્યાલ આવે કે કયા કયા ફ્રોડથી સાવચેત રહેવાની જરૂરિયાત છે. બીજી વાત, સાથે સાથે અવેરનેસ માટે હું ત્રણ ચાર બીજા પગલાઓ જે સામાન્ય એસઓપીઝ છે એ પણ મેં આપ લોકો મારફતે જાહેર જનતાને જણાવવા માંગુ છું. ફોર એક્ઝામ્પલ, એક ખૂબ જ સામાન્ય વાત છે કે આપના ઓટીપી કે પાસવર્ડ કોઈ સાથે શેર નહીં કરવાનું. બીજી વાત, આપની પાસે એસએમએસમાં કે વોટ્સએપ ઉપર ક્યારે પણ કોઈ લિંક આવે તો અનવેરીફાઈડ લિંક ઉપર ક્યારેય ક્લિક નહીં કરાવવાનું. આપના જે પણ સોશિયલ મીડિયા સાઇટ્સ છે એમાં ફ્રિકવન્ટલી આપનો પાસવર્ડ ચેન્જ કરતા રહેવાનું, જે આપને ઓનલાઈન બેન્કિંગનો પાસવર્ડ છે એ ફ્રિકવન્ટલી ચેન્જ કરતા રહેવાનું. આ સિવાય આપને જણાવવાનું કે આ જે સોશિયલ મીડિયા આપના સાયબર ફ્રોડ્સ છે એની તપાસમાં શું કરવામાં આવશે એ પણ આપને બ્રીફમાં માહિતગાર કરવા માંગુ માંગુ છું. જ્યારે પણ વન નાઇન થ્રી ઝીરો પર કોઈપણ જાતની રિપોર્ટ કરવામાં આવે છે તો તાત્કાલિક જે ડુબિયસ એકાઉન્ટ છે, જે એકાઉન્ટમાં ફરિયાદીનો પૈસા વહી ગયા છે, તો તાત્કાલિક બેન્કો સાથે કોર્ડિનેટ કરીને એવા બેંક એકાઉન્ટને ફ્રીઝ કરવામાં આવે છે. અને ગુજરાત રાજ્ય પોલીસમાં જુદી જુદી એજન્સીઓ, દાખલા તરીકે સીઆઈડી ક્રાઇમ, દાખલા તરીકે રેન્જ પોલીસ વડા અંદર કામ કરતી સાયબર પોલીસ સ્ટેશન, દાખલા તરીકે જિલ્લા પોલીસ સાથે કામ કરતી સાયબર સેલ્સ અને સિટી પોલીસ સાથે કામ કરતી સાયબર ક્રાઇમની ટીમ્સ એવા ગુનાઓની તપાસ કરતી હોય છે. અને ડિપેન્ડિંગ અપોન કે ગુનાની કેટેગરી કેવી છે, ગુનાની ગંભીરતા કેટલી છે, એટલી મોટી એજન્સી પણ એમાં જોડાવી જતી હોય છે.